હેલો દોસ્તો, જય માતાજી. આજે તમારા માટે જોરદાર ચેલેન્જ લઈને આવી ગયા છે, સ્પિનર ચેલેન્જ. આપણા ચેલેન્જમાં વીસ, પચાસ, સો, દસ, પચાસ ને પાંચસોની નોટ છે અને પાંચનો સિક્કો. જોઈએ છે કનું આ ચારામાંથી નસીબ છે. જેના સોમું તીર આવશે તે નોટ તેની. સ્ટાર્ટ. ઈશાની, ઘુમાડો.
પણ બરાબર હા કોઈ ચા સમજો દે.
જોઈએ છે દોસ્તો, ઈશાનીએ ઘુમાડી દીધું ચક્ર.
બરાબર ખાવા બેઠે ને તાર ચડી બેઠો.
ઈશાનીના નસીબમાં શું આવે છે જોઈએ છીએ. સુપર, સોની નોટ લઈ લે, સોની નોટ તારી.
કોની લઈ લે ફાગુ. બીજો રાઉન્ડ મારો છે દોસ્તો, તો જોઈએ આપણને શું લાગે હે. આપણા ગમાડ્યું ગાય ઘા.
તો તે બાલે હે. ટેબલ ને પેન્ટિંગ
પણ ઓલું બાજુ ઊંચું છે.
બીજા રાઉન્ડમાં
આ બાજુ
કશું નહીં, ખાલી ખાલી ખાલી.
કશું નહીં, ફેલ.
ફાગુ ઘુમાડ, ફાગુ
ભાગ.
ફાગુ ઘુમાડ, ઘુમાડ ફાગુ.
ઘુમાડ.
ઊભી થા, ઊભી થા, ઊભી થઈને ઘુમાડ.
ઊભી રે તું. હા, ઊભી રે તો ફાવે. બસ, ચાલશે ચાલશે.
ફાગુ ઘુમાડ્યું, જોઈએ હું આવા ફાગુ. જોઈએ ફાગુને શું લાગે. હા, ફાગુ ને કશું નહીં.
ખાલી. ફાગુનું નસીબે નહીં, કશું નહીં.
વચ્ચો વચ વચ્ચો વચ આવે કોઈના માટે.
એકદમ હોમે હોવું જોવે.
ઘુમાડે હવે તારો. હમ
હમ
તો અમ્મા
ઊભી રે. ઈશાની તો સો રૂપિયા લાજી ગયા.
તો ફેરે
ખાલી.
ખાલી, ત્રણે ત્રણ ખાલી. ઈશાની નો રાઉન્ડ આયા.
ઈશાની ફેરવ. ઈશાની, ઈશાનીનો નંબર આવ્યો. બસ, હાથ લઈ લે.
ઈશાની ને હો લાજે આવે, જોઈએ ઈશાની ફેરથી કેટલા લાગે. ખાલી. આલી વખત તમારે ખાલી આવ્યું.
ખાલી ખાલી ખાલી.
એને તમારે જે એ તો સુવે માં ભંગાર.
રોડી જેવું લાગે વચ્ચે, વચ્ચે રોડી જેવું લાગે.
હમ
આ પેલો છોકરો એને હારું થયું છે મો.
જોઈએ આપણે શું લાગે.
નહીં, કશું નહીં, નહીં પચાની નહીં, વચ્ચે વચ્ચે
તમે અહીંયા જોડે જ છે કે?
હતું થોડું પચામો હતું, પણ તમે આલ્યું ના.
એક્ઝેક્ટ હોવું જોઈએ.
અંદર આવું જોઈએ આટલે.
હાથ લઈ લે.
આટ લઈ લે. પાંચ રૂપિયા ફાગુન લાજ્યા. લો ફાગુ પાંચ.
પાંચ રૂપિયા ફાગો કર.
કુમાર તારો વાળો. હમ ફેરથી કુમાર, હરખે કુમાર.
ફેરથી હરખે ઘુમાડો શાંતિથી.
બસ.
ખાલી ખાલી વચો.
એ ના ના નહીં નહીં નહીં, ઈશાની તારો વારો આવ્યો.
નહીં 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 નહીં,
હજુ પાંચસો ની, પચાસ ની, વીસ ની, દસ ની, પાંચ નોટો બાકી.
કોઈને ઈશાની શું આવવા જોઈએ.
જોઈએ જોઈએ જોઈએ.
અમારે થોડું કહાડું રહ્યું છે.
પચાસ પચાસ રૂપિયા લાગ્યા ઈશાને.
મારા આ જુબાઈ પડી
હા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
જો હોન
ખાતરા.
ઈશાની દોઢસો રૂપિયા જીતે ઈશાની.
પચાસ, દોઢસો રૂપિયા. આપણાને હજુ રૂપિયો લાગ્યો નહીં.
બધું ના ક્યાં તો બધું થઈ જાય કમ્પ્લીટ.
હા, લાય લાય.
જોઈએ કેટલો જીતે, કેટલો જીતે. હમ ખાલી.
ખાલી.
ભાગુ કુમાર.
ઘુમાડ ફાગુ, ઊભી થઈને ઘુમાડ.
ફાગુ ગુમાડ.
એ રૂપિયા પડી ગયો.
પીથા પીથા એ તો બોલ લે.
લઈ લે પહાડ.
વાહ.
બાબુ, તાર રૂપિયા
પાંચસો ની નોટ,
ફાગુ એ ઘુમાડી તો
લઈ લે.
પાંચસો ની નોટ કના નસીબમાં જાય જોવાનું.
જોઈએ. હમ ફાગુ ને જોઈએ કેવા નસીબ જોર કરે ફાગુ.
નહીં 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 નહીં, પાછું જતું રહ્યું.
એ લાગી લાગી તો પાછો આવતો.
નંબર નંબર
પાંચસો ની લાગતા લાગતા રહી ગઈ ફાગુ.
ગાડી અમે ઇકો ગાડી કરી,
મારે લાગી જાય.
એવું હરખે હરખે રાખ.
હા, રેવા દે કે.
એ ફાગુ, નોટ એ નહીં રાખ.
એમ જ ગાડી કરી હતી. હરી ફેરા ગાડી કરવાની.
એ
આ ભાઈની હે ને
ખાલી.
ખાલી.
એટલે આપણે
ઘુમાડો, કનો વારો આવ્યો?
કનો વારો આવ્યો?
હા, ઈશાની ઈશાની નો વારો આવે મેં.
કની ઘુમાડી તું હાલ?
ઈશાની ઘુમાડ.
નિશાની ઘુમાડ. હવે પૈસા મૂકી દે. હમ ઈશાનીએ ઘુમાડ દીધું હો. હવે જોઈએ.
બાઈક કરતા સારું એમ.
બસ એ ભલે પડ્યા.
ખાલી જાય, કોઈને આવશે નહીં આટલા બધા પૈસા.
હમ તો એવું હંતા.
બે મોટે મામા ને દવાઈ સુખ શાંતિ.
ખાલી વીસ રૂપિયા.
ના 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 ના, વીસ વીસ વીસ.
પૈસા જ બધા ઈશાની જીતે રહી કો.
ત્રણ વખત ઈશાની લાજ્યા. પચાસ, હોન, વીસ, બીજા કોઈ લાગતા નહીં.
એકસો સિત્તેર રૂપિયા
અહીંયા ગુંડા આયા ભમરાળા હોય તો ખોલાવો મારી છોડી.
હરખી રે ફાગો, હલાઈશ ના.
હા,
એ ખાલી જશે, આપણને તો ખબર હતી ખાલી.
કોણ વારો?
ખાલી.
ફાગુનો.
ફાગુન આવે, ફાગુ કુમાર. ફાગુન તો એક વખત ફાગુ તો લગાડ.
ઠાકુરનું નસીબ નથી સારું.
ફાગુન તો પાંચ રૂપિયા લાગ્યા ખાલી. એ દસ ની, દસ ની લાગી,
દસ.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા કરું.
દસ ની નોટ.
હા,
ફાગુન લાગી દસ. એન મમ્મી નો વારો. બસ.
હા, તો કદાચ.
બાપુ બળતા હાલશે નહીં પાછા. ઓવે. એ તો લઈ લે ધણિયા.
એ ખાલી. ઈશાની તારો આવ્યો વારો. પાંચસો ની પચાસ ની બે નોટું હ.
પાકું
ફાગુ એ હે. ખાલી ખાલી ખાલી.
પાંચસોની નોટ કના નસીબમાં જાય? ઓરે, થોડું રહી ગયું.
એટલે થોડા હાથું રહી ગયું.
મારું થઈ.
કુમાર ફાગુ.
ફાગુન ના આવડે તો બીજું બાજુ બસ.
આવડા ફાગુ. એ લાજી લાજી લાજી, પાંચસો ની લાજી ફાગુન.
કને પાંચસો ની નોટ ફાગુ ને.
કર કરતી બતાવી દે એક વખત. વિનર, પાંચસો ના વિનર. બસ. હવે છેલ્લી પચાની. હા, એ પચાની અડી જઈ. હા, ઠાકોર આઠ. હેલો, ઈશાની તારો આયા કુમાર.
ઈશાનીનો. બસ આડીસની.
આવી હરખી ઉભે, હરખી હરખી ઉભે.
એ થોડું રહી ગયું. ફાગુ પાંચસો નોટ લઈ જાય.
એક પચાની તો લાગ, એક રૂપિયો લાગ્યો નહીં એમાં.
એક રૂપિયો જ લે. આ તારો રૂપિયો, મારો તારી,
ફાગુન તો પાંચસો ની લાગી ફાગુ તને.
આ તારું,
ફાગુ ઘુમાડે.
ખાલી.
આ તારું,
ફાગુનો.
આટલું તારું, મારું, આટલું તારું.
એટલે થોડું રહી ગયું, થોડું.
એ થોડું રહી ગયું કુમાર.
મમ્મીએ તો ઘુમાડી જ ગઈ.
પચાની નોટ લાગી ઈશાની મમ્મી, લઈ લો પચાની. ચલો, આજનો વીડિયો પૂરો. જય માતાજી. વીડિયો લાઈક, શેર, કમેન્ટ કરના.